શું કરશું તો શાનનો જ બેહી રહું બસ પછી.
કોઈ નહીં, બોકડા તોડો.
ખેતી બેતી કેવું જવું?
કોઈ નહીં, ખેતીમાં તો ઉજું જ નહીં નરખું.
હા.
પણ હું કઉ છું, શેતીમાં ને શેતીમાં શાંતો રહો તાણી.
હા, તો શું કરીએ તાણ?
કોક કોક નવું કરો કે.
નવું તો હું તમે કયો એમ કરીએ.
એટલે આ શેતી તો જિંદગી કરી જમું શાંતો કરશું એ કોક આ ચૂંટણી આવે છે, કોક વિચારો કે નવું ના હોય તો.
તે પછી સરપંચ તમે બનો.
ના, મારે
બીજું તો શું કહીએ તમે?
બીજું તો હું, અમે તો મત આલશું, અમારા મારા ઘરનો પોસ આવી જશે.
તો નહીં બનવું. પોસ આવશે પણ મને એ સારું ઓછું ફાવશે. એમ તો મારા 500 નહીં, 200 250 તો હું
હા,
એમ તો મત આલવાનું તો અમને ફાવે જ પાછું.
હલાય. પણ સરપંચ તો નહીં બનવું, કોઈક વ્યવસ્થિત માણસ બનાવી સારું યાર.
આ રીતે. હા, વ્યવસ્થિત માણસ, ગામનો વિકાસ થાય એવો માણસ જોવો.
મને એવું ઓછું ફાવે. હા,
તો પછી કોક ગોઠવો બીજા બે ચાર જણા.
તો તમે ત્યાં શેવી ભણેલા નહીં બનાવી એવો હોય ને.
હા, શું કેવું છે તમારું?
ના ના, આપણે ના બનાય.
શું કેવું સરપંચમાં? બનાવો છો કે નવો?
બનાવો બનાવો.
હા
એટલે કઉ છું કોઈક સારા માણસનું બનાવીએ હેડો.
હા, સારો માણસ હોય તો.
અને એ તો એક બે મિટિંગો ને એવું બધું કરવું પડે તો હેડો કોક કરીએ નવું.
હા
આપણા જેવું ના તમે બોકડા તોડશે ગોમના.
ઓહો, એટલે કે આપણે ત્રણ તો રવા જ દો. આપણે બનશું ને તોય બોકડા જ તોડશું.
હા, ના ના, કોક વ્યવસ્થિત જ બનાવીએ.
તો કોક કોમ બોમ કરે એવું બનાવીએ,
હા હા, કોમ કરે એવો.
શું જવું તાણામાં?
હા,
વિચારીને ગોઠવો.
તે કરીએ હેડો. શું કહે છો, તે જવું છે જોઈ?
આ કોકનું મળવું પડશે કે આવી બે ત્રણ મિટિંગો કરીએ, બરાબર.
હા હા,
હેડો તને જઈએ બાજુ
લે હેડો
હવે શાળે તો બોકડા
ગોમ જઈએ.
ગોમમાં જ હેડો.
તોડશો પછી.
લે હેડો, કોક ઠેકવાનું એ પર.
તો હું છે, તમારે નહીં બનવું ને તો તમે રાખો ને,
ના, આપણે તો બસ.
ના હારું, મને એવું છે બધું કોમમાં એ વાતો યાર ફરે ને ફરેલો હોય એનું કોમ છે, કોઠા કબાડિયાનું કોમ છે સર.
એનું કામ છે તો એક કામ કરીએ, એક સારો વ્યક્તિ છે એનું મળીએ એવું કે સર.
તો પછી તાણ આ અરે અરભણ હોય એનો વાંધો ને, આપણે તો ગ્રાન્ટ હોય ખેંચીને લાવે ને એવો જોવો.
ભણવામાં તો થોડું ઓછું ભણેલો છે પણ ફરેલો બહુ છે. બધું બધું ખેંચી નહીં લાવશે ને, બધું ફરેલો નું બહુ
હા
તો લે હેડો, ઈ જ હેડો તાણ.
ભૂમ્યો માણસ છે.
હા, તો લે હડો, એ પેલા તાણ આપડે તો.
ઈ જ હેડજો.
અને આપણે કહીએ ને એમ કરે હોય છે પાછું.
હા, તો હેડો
કાળો, આ લોકો ચમ વળ્યા છે આજ પાછા? કદી આવો નહીં.
ખબર તો મને પડતી નહીં,
લે હેડો યાર.
ના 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 ના, આબા દો.
કદી મદી વળ્યા છે એટલે.
વળી પાછું કોક ડખલો હોય આ તો.
હું વાત કરતો હતો.
શું કેવું?
ઓવા ને
હા,
પીસા
આ તો ખાટલા નહીં તોડતા રોજ.
હારું.
આ આપણે બોકડા તોડ્યા ના ખાટલા તોડું, મૂળ તો આપણા જેવા ને જેવા.
આ તો ઓવાની વાત કરતા હતા.
ના ના, આવું છે કે ખાલી કોમ.
હું છે વિપુલ કાકા, મજામાં?
હા, આમ તો શાંતિ છે,
સારું ભાઈ, તબિયત પાણી?
હા, બે બહુ ઠીક ઠાક.
બે
બેહો બેહો.
બેહો તમે, વડીલ છો યાર, તમે બેહો.
બે બે બે. ના, એ તો એમ તો
ના ચાલે બે. કઈ મહેમાન કે બે.
અમે આ બેહા.
સરપંચમાં તો ચાલશી. અને જો આપડે એવું ધોતિયા વાળા હોય એટલે ઈવોને બધાને ઈવોને ખબર હોય બધી હોધા હોદની ને આ ને તે.
કહું આ બધા આપડે તું.
થોડા કોમથી આયા હતા.
અલ્યા બોલ્યો કે હું કેવું હાલ કઈ નાખશે અમાર કાળો તાણી.
હાલ કઈ નાખીએ એવું નહીં, રાગ રાગ 4-5 વાર સુધી થાય એવું છે.
ઓહો, એવું લોબુ
હાલ એટલે
સરપંચ બેઠા છે
મારું હારું
જેણું મોટું નહીં,
તમને
એવડું બધું લોબુ છે.
થોડું વિચારીને આયા હતા તો બધાનું સારું થાય એવું કરવું છે અને તમને સરપંચ બનાવવાની વાત હતી.
એક બધાનું કરવાનું છે.
ઓહો, સરપંચ બનાવવા છે?
હોવે.
હારું, સરપંચ માં આમ તો કાઠું નહીં,
એમાં શું કાઠું હોય
પેલા તમે બનો તો ખરા, સપોર્ટમાં તો અમે છીએ.
તાણે?
પણ બધા મત આલસી ખરા વોટ.
તો પછી વોટ તો હાલશી જ કે
મત તો અમે આલશું ને,
અરે
અમાર પાસે બધો
કેમ નહીં આલે?
મત આલવામાં તો
પાસે
હા
શું પાછા પડીએ છીએ અમે?
કેટલો કેટલોય મત છે, બરાબર?
પાછા નહીં પડીએ મત આલવામાં તો.
નહીં, આપડે પણ વોટ આલી પછી ભૂઈ ના નાખી એવું હોય
ના ના, વોટ આપડે પેલા જો મેળ આવે ને તો વોટ નું કરવાનું જ નહીં.
ના ના, તમને ભોય ના નાખી.
તાણી.
બિન હરીફ જ, કોઈ જફા જ નહીં, વોટ બોટ કશું નહીં, કોઈ ફોર્મ નહીં, કશું નહીં, ડાયરેક્ટ તમારે સરપંચ જ બનાવી દેવાના.
હા એ બરોબર, હા એ બરોબર છે. બાકી પછી શું છે કે આ તો મોય પાછા કટલા રમોય.
રમાય ને પણ ના ના, એવું નહીં થવા દઈએ.
હા એટલે
આ બા બિન હરીફ તમને લાવી દઈએ.
હું તો રહું ખરો, પણ સપોર્ટમાં તમે બધા રહેતા હોય તો હા
હા, support full,
અમારો ફૂલ
હા, અમે છીએ ને તો
support full,
સપોર્ટ ને
ઈ કહું તો ઉભો રહું.
support full અમારો. તમારે જેવો જો જરૂર પડે ને એ અમને કહેવાનું, અમે તમારા જોડે જ છીએ.
હા તે એક
કરશનજી ઓવાને જ રાખો.
અમને હોકતા હોય ગોમના બોકડે જ આવવાનું.
હું નામ હોવાનું?
હા, વિપુલ કાકો.
વિપુલ કાકાને રાખો. ઈવાને હું છે બોલવાની થિયરી અને ઈવાને મને સારું ગમ્યું.
અને આ તો ફરેલા ને બધું છે કા, એટલે અનુભવી છે ભાઈ,
હા,
હા તે આપડે તો ઉભા રહીએ એવું કેવું છે.
એટલે
અને કોઈ જરૂર પડે ને અમારે તૈણવાની તો ગોમના બોકડા આવવાનું, ઈ બોકડા
આને કોમ કરવાનું.
હા એ તો જે
તોડીએ.
બસ.
તે કોમ કીધું. હારું આમ તો રવામાં તો ઠીક છે. કાળું આવું ચાબાન તો કર, ચા લીધા હેન.
હા, રવા દો સાત
હેડો આપણે
ના ના મહેમાન યાર, અમારા આગેવાન કેવાય તમે
મિનિટ. ના ના, ચાલશે.
હા, જોયું, હું નતો કેતો, ખાલી આઈને બેહાન તત ચા પાણી નું કહી
તાણી.
ના
દીધું.
કીધું લઈને આવજે
ના, એમ તો ભાવ હા,
જોયું,
હેડજે થોડો.
પણ હું છે ગહારા વાળું.
ઓમ પાછું વાનું ઘર કાયમથી ગહારા વાળું. હા,
આ બધો ચિંતા નહીં,
લ્યો લાયો.
સાય આઈ ગયો,
ચા તો મેકેલો જ હતો.
અમારા ગોમના બોકડા શું આવે છે?
ના ના પાઓ
ના ના, તમારી ભાવના ખરી એમ તો સાપ આવવાની.
આટલો ફેર પડ્યો.
પણ હું કઉ છું કાકા, વિપુલ કાકા, તમે જ સરપંચ બનો.
હા, બોકડા બેહવાનો આટલો ફેર પડ્યો.
બસ, આ બાજુ.
હારું સરપંચ માં તો હું છે
તમને શું કાઠું પડે સરપંચમાં?
લ્યો.
કાગળિયો જ ફેરવવો છે મારા બધા.
હોભળો કી કાગળિયોમાં.
અને સિક્કા તો અમે જ મારશું, ન મત આવે, સિક્કા તો
અમે બોકડા બેહીને અમે સિક્કા જ મારીએ
જુઓ
અમે જ મારશું.
છીએ.
કાગળિયોમાં તો એવું કશું નહીં આપે ત્યાં કાગળિયો બાગળિયો બધો કઈ નાખું, પણ હારું સરપંચ માં થોડું આમ બીજાનો આમ તો સારું તૈયાર કર્યો તો સારું
બોકડા બેહીને સિક્કા જ મારીએ છીએ અમે.
ના ના, તમારે બીજાના ગામમાં
હતું.
અમે નહીં બદલવાના જ નહીં, બધું
કોઈ નહીં જોતો.
કોઈક આમ કોઈક
નક્કી કરીને જ આયા છે.
તમે ના ના, પેલા નહીં કેતા ગયરા ગાડો વાળું
જવાન રાખો ને, મારે આમ નહીં.
હા,
હારું કોમ
આલ્યા આમ એવું તો કોઈ રહ્યું નહીં અત્યારે
બસ એટલે જ
ના ના,
હા, આપણે રાખવું છે, એવું જ રાખવું છે.
તાણી. ના હોપડો મને આવું ઓછું બે હવે છે.
અને આખું ગોમ કે છે યાર તમને તો તમને લાગે આખું ગોમ તમને પસંદ કર્યા છે એટલે તમને જ બનાવાય.
મને પસંદ કર્યા બરોબર છે, પણ આવું ઓછું આમ તો બે હસ કીધું.
એ આવો.
એ તો બધું બેહારીએ છે.
કોક જવાનું હોય ને તો સારું રે. શું કેવું છે તમારું?
ના ના, તમે જ બનો, જવાન નહીં. શું કેવું તમારું? તમારે
અને તમે વળી જવાના છો કે?
ના, બરોબર છે મારે તો.
કાળો
હા
એક કોમ કરજે, હેડ તન બની જી.
હા,
શું કેવું છે તારું?
ના ના, બની જ જો વળી.
હા, બની જ જાઓ. હે
બની જ જજો.
એટલે મારી ઈચ્છા પૂરી થઈ જાય. હા, તે એમ તો કહું,
ઈચ્છા ને આપડે કોમે કરવાનો.
આમ તો એ તો બધા આયા પછી તો કરવો જ પડે કે.
તમે સરપંચ બનો ને કોનામાં અંગાજ મોકલી દેજો બોકડા તોડવા.
ના, એ બધું ન કોમ પડે પછી. બપડો બની જ જઈએ તાન. હા, આટલા મહેનત કરીને આગેવાના આયા તો પછી તાર લેવડો તાન ઊભા થઈ ગયા.
બની.
બરોબર છે ને
ના, બરોબર બરોબર.
કિશનજી? કેવું તમારું?
શું કેવું કયો તમારું?
બરોબર છે મારા તો.
તમારો વિચાર કોઈ હજે અલગ હોત કેજો ભાઈ.
ના, કશો જ નહીં. અલગ હોત તો હોય કા હોત.
હા, રેડો તાને તો બની ગયા. ફોર્મ બોમ ભરી કાઢ દે તાન 10 દાડા. હે,
હા,
બિન હરીફ કરી દેવાના આપડે.
ફોર્મ બોમ નહીં ભરવાનું
પણ નોમ તો
એવું છે?
કશું એ.
હા, નોમ નોંધાવ.
નોંધાવું પડશે કે એમ કેવું છે?
હા, એમ મારું કેવું છે
હા, નોમ લખાવવું પડશે, આખું નામ.
ક્યાં ગામના સરપંચ એ તો લખાવવું પડશે.
આખું નામ લખાવજો પાછા.
તાણી એ તો આખું જ લખાવી ગયું
એ તો પછી બધું કરશું. અમે છીએ તો અમે
ના, પણ ઓમ
તાણ.
સપોર્ટમાં છીએ.
ઓમ બધું કમ્પ્લીટ છે, મગજ બધું હોશિયાર છે.
હા, એ તો સરપંચ હોતા આયા પછી તો
એ તો ફરેલા માણસ નું જ કોમ છે ઓમો.
ખાલી આને હોવાનું નામ જ નહીં સરપંચ. બાકી આ સરપંચ સાહેબ હોવાના ઘેર આવે
હા હા,
એટલે
આ તો તમે લાગે છે કે હેડા, નકર ઉંમર તો નહીં પાછી વધારે.
લેવડો તારા. બીજું કોઈ તો બોલો.
આમ તો શું પાછા જવાન.
મોજ તો મોટી યાર છે પાછા.
એટલે નહીં મોટિયાર અમુ રે યાર તાણી
હા હા, સેવા ખુશ થાય પાછા જવાન કીધા એટલે
તાને
વાપર્યું કોઈ મોટિયાર આમ તો ટોટિયા આમ હેડી એવા નહીં.
હારી બોલી.
હારું હોભળો કે
એટલે કોઈ કરો ખેડો વિચાર તો ઉના ગુની કરજો.
ના ના એવું નહીં. તારું હોય આવજે.
અને
અમે વળી તમને હારા પાડીને આયા.
ના ના, 2 મિનિટ આઈએ આઈએ આઈએ.
હા,
જલ્દી પાછા વળજો પાછા.
તું વાત કહું હોભળ કે
આપણે દેણું કરેલ છે ને.
હું શક્યો
હારું સરપંચ રાખવાનું કીધું પણ મને હારું બેસતો
પણ બધી તો આખું તે આમાં આપણા મજૂરી કરી તો મારે તો ઉપરની મટાકા
નહીં. આ તો સરપંચ સરપંચ કહું કો હવરાવતા હોય તાણી.
યા એવું એવું હોય પાછું. આ ગોમના પેલા એ કે હોય
ના ના ગોમના છે પણ હારું મને ઓછું બે હજાર ડોશી જો ખબર પડે ને કે આ ડોહો ઉભો રહ્યો છે તો આ ધોળા દાડા મને ઉભો રહેલો ભૂઈ પાડશે.
કોઈ એ તો કહી દેવાનું કે આટલી વખત હું સરપંચ બની ગયો તો.
હા, મને હોવાનું પર વિશ્વાસ ઓછો આવે છે.
હાલે
ના હોય તો હું તો ના જ પાડી દઉં, કારણ કે સરપંચમાં ઉભા રહ્યા છે પછી હોવાની આપડે તો આપણને તો આમ ખબર ઓછી પડે છે તાણી.
ના ના
એટલે એમ હું તો કહું ના જ પાડી દે. લે હે, શું કેવું છે?
હા, એ રાહુ કીર પર જોઈએ.
આવો
એટલે આ તો હસી અંતર
કેટલા ગયા છે ઘર?
ભાઈ ભાઈ નહીં નહીં મેળ આવે, નહીં.
આય આય એટલે હું થયું
મારે ડોશીને મેળ નહીં આવતો.
અરે તમે એકીદમ ને નહીં મેળાવાય કે?
આવવાનું બનવું
શું થયું કાકા?
નહીં નહીં મેળ આવે સરપંચમાં.
તકલીફ શું થઈ?
આ તો એકીદમ છૂટી પડે તમે તો.
અલ્યા યાર, હું નહીં મેળ આવે.
મારે તમારે મેળ આવે તો મારે ડોશીને મેળ નહીં આવતો.
એ તો લાવશું, જવાબદારી લીધી.
પણ અમે કેટલા તમને હારા ભારી ગોમો ઘણે એવું બેઠો હતી તોય પણ કીધું હેડો યુવાના પહાણ જઈએ,
તાણે.
અને અમને નહીં આવડતું.
અને તમે કે નહીં મેળ આવે.
અરે અમને જોડેથી કરતા હતા તો અમે એમને તમારે હારા પાણી લઈને નહીં આવ્યા ભાઈ.
સરપંચ બનવામાં તમારું થાય છે, પણ
અલ્યા તમે કયો છો પણ મારે ડોશી કઈ મેળ નહીં આવતો.
બધોય આવશે હજી,
જો ઉભો થયેલો ઉભો રહેલો તો મને ભૂઈ પાછો ટોટિયો મય.
અરે
ભાઈ આવ નહીં મેળ આવે યાર.
અલે આવું એકીદમ છૂટી ના પડો તમે.
સમજાવો કાકાને કોક સમજાવો કે આ તો ના પાડે છે,
પછી તમને તો વખો આવશે. તમે એમ કહેતા બને હોત તો સારું હતું,
પણ મારે તમારા ખાતે હું ઉભો રહ્યો ને તો ડોશી કરીને મને ભૂઈ જ નાખવાય.
તમે અમારા કાકા સરપંચ
કશું ના નાખ.
ઈરે મત ઈનું તો નહીં ચાલે.
બનાવશો ને,
પણ આપણે લેવાનું જ નહીં, આપણે બિનહરીફ કરવાનું છે.
ના મારા ડોશી મત વગર નહીં હારું.
તમે શાંતિ રાખો.
હા
શું કેવું તું સમજાવો કોક તમારે.
હું કેવું છે તારે?
આમાં કાકા સરપંચ બનાવશો ને તો એક પગ ઉણાજમાં ને એક ગોળછણામાં.
એનું નામ જ સરપંચ કહેવાય તાન, એવો જ જોવો છે.
એવો જ સરપંચ હોવા તા, એવો જ સરપંચ.
કારણ કે એ જે ફરતો માણસ હોય ને એ જ ઘર મેલીને અમારે કોઈ જો
પણ યાર તમે મગજ
હા, એટલે એક ઉણાજમાં ને એક ગોળછણામાં.
અમારે કોઈ ઘેર બેહેવાળો બન્યો હતો ઓન કગરવા કરવા હોત, નકર મેં ના બની જોત. પણ ઓનું મન તોન જોઈને બધું જોઈને આયા છે, એટલે આ વળી પાણી મોઢું જોવા જોઈએ છે પાછા.
તમે હોકે રહ્યા અરભણ તો એનો વાંધો નહીં, અરભણ હો રહ્યા.
એનો વાંધો નહીં.
પણ યાર હારું હું છે
એક વખત તમે સિક્કા મારતા શીખી ગયા ને પછી તો તમે એમ કહેશો કે
હા
સિક્કા તો તમે આમ તાણી પર ટેબલ તૂટી જા.
ના બસ બસ એ જ કરવાનું છે તારે, બસ એ જ કરવાનું તારે. અમે આગા પાછા ના થતા, બરોબર?
હા, તે શું કહો છો કયો, શું કહો છો કયો?
હેડો રહીએ તાણી
હા
હવે હેડો ફાઇનલ કરી નાખો.
ઉભા રહ્યા જોણે આમ તો કાલના સરપંચ.
હા, હારું તારે હેડો,
તો અમે બે દાડા મળીએ હતા ને, બે દાડામાં મળીએ.
કશો વાંધો નહીં.
બે દાડા ફરી આવશું, બીજા બે ચાર જણા લેતા આવશું.
આમ કોઈ કોમ બોમ હોય તો કહેજો. લેડો
આ ગોમના બોકડા મરજો પાછા.
હા હું તો જોણે સરપંચ.
હવ. અને અમે શું એ ખબર, બોકડો બસ
હા
જો ગોમના બોકડા જ હોય.
આ નરવી કંપનીમાં
હા, બોકડા જ હોય.
હા ઈ કણ.
આ કશો વાંધો નહીં હેડો.
સારું તા
આમાં કાકા.
બસ સરપંચ તો બની ગયા, પણ હારું મને એક શક છે.
હા,
હા, તમે ના બન્યા, ઓવન ના એ કાકાને શેમ બનાયા?
શું થયું
તમે હાસુ બોલો.
એમાં? હું એક વાત કહું, એક આઈડિયા મારે છે.
હા, આઈડિયા મારે મને ખબર હતી.
આઈડિયા એટલે આ કાકાનું પોસ્ટ વર્ક બનવા દો, એનો ઉપયોગ કરી અને બધું આપણે શીખી લઈએ.
હા
એ ફરેલા છે આપણા કરતી વધારે, એટલે આપણે શીખી લઈએ, બરોબર?
હા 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 હા,
અને પછી આવતા પોસ્ટવર્કમાં તો ઈવન પાછો હવા જ જાગશે, પણ ઈવન પોસ્ટવર્ક પછી ઈવન લેવાના નહીં.
નહીં ટાઢા પોણી ખો કાઢવાનું કર્યું છે.
ઈવન હોવાની બસ. તમે સમજ્યા કે ના સમજ્યા?
હા,
બસ
હા બરોબર, ચાલો.
ટાઢા પોણી ખો ના, બરાબર.
એટલા માટે હું કીધું. આમ તમે હાલ ડાયરેક્ટ તમે બનશો ને તમે કોઈ નહીં કરી શકો એટલા માટે.
હા, એટલે ઈવાનો પોસ પર રાખો, આપણે જોણી લઈએ પછી ઉલાડી મેલ લે.
હા, પછી લાવી બરાબર.
બરાબર. હું કે હારું કોક છે આમાં.
અલે વિડિયો ઉતરે છે.